અંકલેશ્વરના ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાંથી 3 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી પોલીસ. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરના ઉટિયાદરા ગામના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કોસંબાનો જિગ્નેશ કૌશિક પટેલ ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાં મકાન નંબર 3માં ભાડે રહે છે અને તેણે ભાડાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખ્યો છે અને તે હાલ ઘરમાં હાજર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે શિલાલેખ સોસાયટીમાં રેડ કરતા ઘરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે જિગ્નેશ પટેલની ધરપકડ કરી રૂપિયા 3 લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, એક મોબાઈલ અને રોકડા રૂપિયા 55,000 મળી કુલ રૂપિયા 4,06,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વોન્ટેડ 10 ઇસમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા. AB48 NEWS GUJARAT સાથે ધર્મેશ રાણા, અંકલેશ્વર.